Welcome back. સુરતમાં આજે ભગવાન સ્વામિનારાયણે પહેરેલી પાઘડી લોકોના દર્શન માટે ખુલ્લી મૂકવામાં આવી છે. વહેલી સવારથી તેના દર્શન માટે ભક્તોની લાંબી કતાર જોવા મળી. સંવત 1881માં સુરત આવેલા સ્વામિનારાયણ ભગવાનને તે વખતે પારસી કોટવાળા અર્દેશરને પોતાની પાઘડી અને શ્રીફળ આપ્યા હતા, જે આજે પણ આ પારસી પરિવાર પાસે છે અને જીવની જેમ તેનું જતન કરે છે. સૈયદપુરા વિસ્તારમાં રહેતા વાડિયા પરિવારે પાગ માટે અલાયદો રૂમ બનાવ્યો છે, જેમાં લાકડાની પેટીમાં પાગને નુકસાન ન પહોંચે તે રીતે સાચવવામાં આવી છે અને દર વર્ષે ભાઈબીજના દિવસે પાગના દર્શન કરાવે છે. ગયા વર્ષે કોરોનાને કારણે આ પાગના દર્શન બંધ રાખવામાં આવ્યા હતા, જો કે આ વર્ષે લોકોને દર્શન કરવા મળશે. ગવાને ખુદ આપેલી પાઘડી હોય દેશ પરદેશથી આવતા શ્રદ્ધાળુઓ આ પાગને ખરીદવા માટે બ્લેન્ક ચેકની ઓફર પણ કરે છે, પરંતુ ભગવાનનું માથું પોતાની પાસે હોવાની માનતા આ પારસી પરિવાર રાખી રહ્યો છે અને પ્રેમથી આ પાગના દર્શન સૌ કોઈને કરાવે છે.
આજે ભાઈબીજનો પર્વ છે ત્યારે તેનું એક અનેરું જ મહત્વ સુરતમાં જોવા મળી રહ્યું છે. સુરતના સૈયદપુરા પમ્પિંગ સ્ટેશન ખાતે ભગવાન સ્વામિનારાયણની જે પાઘડી છે તેના દર્શન માટે વહેલી સવારથી જ જે ભક્તજન છે તે આવતા હોય છે. આ પાઘડી 196 વર્ષ જૂની છે અને તેનું જે મહત્વ છે અનેરું છે, જેને કારણે વહેલી સવારથી જ જે લોકો છે તે લોકો અહીં દર્શન માટે આવતા હોય છે. આજના દિવસની જો વાત કરીએ તો હજારોની સંખ્યામાં જે ભાવિ ભક્તો છે તે આ દર્શન કરશે અને આવનારું વર્ષ તેમના માટે સારું જાય તેવી ભગવાનને પણ પ્રાર્થના કરશે. ત્યારે આપની સાથે અહીંના જ જે પ્રતિનિધિ છે તે જોડાયા છે. જી, ખાસ કરીને આ પાઘડીનું શું મહત્વ છે?
હા, આ પાઘડી મતલબ ભગવાન સ્વામિનારાયણ પોતે પોતાના મસ્તક પર પહેરતા હતા, એટલે જે એમ કહેવાય છે કે ભગવાને પોતાનું શીશ જ આપી દીધું છે અને એટલે એનું મહત્ત્વતા વધી જાય છે. કારણ કે જે ઘણી બધી વસ્તુઓ બીજી પણ ભગવાને આપી છે, જેમ કે કોઈની પાસે એમના નખ છે, કોઈની પાસે બાલ છે, પણ એનું મહત્ત્વતા એમ વધી જાય છે વિચારીને કે ભગવાને એવું તો શું જોયું આ પરિવારમાં કે પોતાનું આખું શીશ જ એમને ઉતારીને આપી દીધું.
આજના દિવસે કેટલા લોકો આવતા હોય છે અને કઈ રીતે દર્શન કરતા હોય છે?
જનરલી કોરોનાના પહેલાંના સમયમાં, આજથી 2019ની હું વાત કરું તો ત્યાર વેર ઓન એન એવરેજ મતલબ 15થી 20 હજાર જેવું લોકો આવતું હોય છે જાહેરમાં, અને ત્યાં આપણે બહાર મંડપ બાંધીને જાહેરમાં દર્શન કરાવીએ છીએ. બટ હમણાં કોરોનાના ટાઈમ પર ગયા વર્ષે બંધ રાખ્યું હતું ને આ વર્ષે ખાલી ઘર ઘરમાં જ ચાલુ રાખ્યું છે, જાહેરમાં આપણે નથી કરાવી રહ્યા, કારણ કે આપણે નથી ઈચ્છતા કે ઘણા બધા લોકો આવી જાય અને કંઈ મોટું પ્રોબ્લેમ થઈ શકે એના માટે.
આ પાઘડી કેટલા વર્ષ જૂની છે અને એનું અલગથી મહત્વ શું છે?
પાઘડી 196 વર્ષ જૂની છે અને ખાલી કેવલ પાઘડી નથી, પાઘડી સાથે શ્રીફળ પણ આપવામાં આવ્યું છે. અગર તમે ધ્યાનથી જોશો ત્યાં તો પાગ અને શ્રીફળ બેઉ જ છે અને તે બેઉ જ 196 વર્ષ જૂના છે.
આપે જે રીતે જોયું તે રીતે પાગ અને શ્રીફળના દર્શન માટે અહીં લોકો આવતા હોય છે. 196 વર્ષ જૂના આ પાગ અને શ્રીફળના દર્શન માટે વહેલી સવારથી જ જે ભાવિ ભક્તો છે તે આવતા હોય છે. આપણી સાથે અન્ય જે ભક્તજન છે તે જોડાયા છે. જી કાકા, આજના દિવસનું મહત્વ શું છે અને દર્શન કરવા આવ્યા છો?
આજે છે ને વર્ષોથી આ પાઘડીના દર્શન સ્વામિનારાયણ ભગવાન સાક્ષાત પ્રગટ થઈ અને જે કોટવાલ છે ને એને આ નવમી પેઢી સુધી પાઘડીના દર્શન થાય છે અને હજારો ભક્તો આવે છે. પણ આજે આ મંડપ કોરોના મહામારીને લીધેથી અંદર દર્શન રાખ્યા, નકર બહુ જ માણસો દર્શન કરવા માટે આવે છે, ખૂબ જ દર્શન કરવા. અને સ્વામિનારાયણ ભગવાન જ્યારથી ત્યારે એને અજરોજર આ પાગ આપેલી છે.
જી, આપે જે રીતે જોયું તે રીતે જે ભક્તજન છે તેની અનેરી જે શ્રદ્ધા છે તે શ્રદ્ધા અહીં જોડાયા છે. પાછલા વર્ષની જો વાત કરીએ તો કોરોનાના કારણે આ પાગના જે દર્શન છે તે કરવામાં આવ્યા ન હતા. જો કે આ વર્ષે જે રીતે કોરોનાના કેસ ઘટ્યા છે ત્યારબાદ આ જે પાગ અને જે શ્રીફળ છે તે ઘરની અંદર જ રાખવામાં આવ્યા છે અને આજના દિવસે પણ હજારોની સંખ્યામાં જે ભાવિ ભક્તો છે તે દર્શન કરશે. કેમેરામેન દેવાંગ રાણા સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, Surat.